દિયોદર લાયન્સ ક્લબ દ્વારા બ્લડ કેમ્પ યોજાયો. પ્રથમવાર એક દીકરી દ્વારા જયશ્રીબેન સેધાભાઈ પરમાર અને ભાગ્ય પ્રદીપભાઈ શાહ દ્વારા પ્રથમવાર બ્લડ દાન કરી અને ગૌરવ અનુભવ્યો અને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રક્ષાબંધનના પવિત્ર દિવસ નિમિત્તે બ્લડ દાન કરી અને બહેનને દાન આપવાનો અવસર સમજી બ્લડ ડોનેટ કરીને બ્લડ દાન એ જ મહાદાનનું સાચું સાર્થક કર્યું હતું. દિયોદર તાલુકાના વખા ખાતે શ્રાવણ સુદ પૂનમને તારીખ 9/8/2025 શનિવારના રોજ સવારે 9 કલાકે શ્રી ગોગા મહારાજની 25મી રજત જયંતિ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બ્લડ ડોનેટ કરનારને ગોગા મહારાજનો ફોટો અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે લાયન્સ ક્લબના પ્રમુખ ભરતભાઈ ઠાકોર, મંત્રી અશોકભાઈ પંચાલ, ઉપપ્રમુખ અમૃતભાઈ ભાટી, પ્રદીપભાઈ શાહ, એસપીસીએના ઉપપ્રમુખ જેબી દોશી, પૂર્વ સરપંચ કેપી માળી, માલાભાઈ પટેલ, અમૃતભાઈ રાવળ, દેવેન્દ્રભાઈ રાજપૂત, ડીસા તંત્રી શ્રી અનુપજી ઠાકોર, ચેનાજી ડાભી સહિત લોકો ઉપસ્થિત રહ્યા. ભક્તો દ્વારા અનેરી રીતે 25મી ગોગા મહારાજની ધજા ચડાવી ધન્યતા અનુભવી હતી. પ્રદીપભાઈ શાહ પરિવાર દ્વારા ભોજન પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.